નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી આ ચેનલ Smart ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ikhedut portal 2.0 પર મોબાઈલથી લાભાર્થી રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું તે જાણીશું. કોઈપણ યોજનાનો લાભ લેવા માટે પહેલાં લાભાર્થીનું રજિસ્ટ્રેશન i khedut portal પર હોવું જરૂરી છે. તો આપણે આ વિડીયોમાં એ શીખીશું કઈ રીતના લાભાર્થી રજિસ્ટ્રેશન કરવું. i khedut portal પર લાભાર્થી રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમે જ્યારે પણ કોઈ ઘટકની એપ્લિકેશન કરશો તો તમારી બધી જ માહિતી તેમાં અપડેટ હશે, થોડા ઘણા ફેરફાર જ કરવાના રહેશે. તો લાભાર્થી રજિસ્ટ્રેશન ફરજિયાત છે. સૌપ્રથમ આપણે લાભાર્થી નોંધણી કઈ રીતના કરવી તે શીખીશું. જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અને ખેડૂત મિત્રો તમને આવા નોલેજેબલ વિડીયો અમારી ચેનલ દ્વારા મળતા રહે. સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ પર જઈ અને i khedut portal open કરી લઈશું. ત્યારબાદ લાભાર્થીનો પ્રકાર, જેમાં ખેડૂત, સંસ્થા એવી રીતના હોય છે, તેમાં ઓપ્શનમાં ખેડૂત સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે કેવા પ્રકારના ખાતેદાર છો, મતલબ નાના, મોટા, સીમાંત, તે લખવાનું રહેશે. ત્યારબાદ જિલ્લો, તાલુકો, ગામ અને નીચે કેપ્સા આપ્યું છે, તે કેપ્સામાં ફ્લિપ કરવાનું રહેશે. સૌપ્રથમ આપણે ખેડૂત લખશું એટલે નીચેના બોક્સ ખુલશે, ત્યારબાદ આગળની પ્રોસેસ કરશું. હવે નીચે જે કેપ્સા આપ્યો છે તેમાં તમારે સરવાળો લખવાનો છે, 13 + 5 એટલે કે 18, તો કેપ્સાની જગ્યાએ તમારે 18 લખવાનું રહેશે. ત્યારબાદ જે નીચે બોક્સ આવ્યું છે ગ્રીન કલરનું, સાચું અને આગળ, તેના પર ક્લિક કરીશું એટલે આપણે નેક્સ્ટ પેજ ઉપર આવી જશું. હવે ત્યાં આપણે પ્રથમ બોક્સમાં મોબાઈલ નંબર દાખલ કરીશું અને નીચે ઈમેલ એડ્રેસ લખ્યું છે જે ફરજિયાત નથી. પછી નીચે પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ, ફરીવાર પાસવર્ડ દાખલ કરી અને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચાના ઓપ્શન પર જેમ આગળ કર્યું તે એવી રીતના કેપ્ચા દાખલ કરી દેવાનો રહેશે. તો મોબાઈલ નંબર દાખલ કરીને બાજુમાં ઓપીટી લખ્યું છે તેના પર ક્લિક કરશું એટલે મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે. આ ઓપીટી આવ્યો તે દાખલ કરી દઈશું. ત્યારબાદ આપણે આગળ વધશું. ઓપીટી દાખલ કર્યા પછી નીચેના બોક્સમાં હવે આપણે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. તો પાસવર્ડમાં સ્મોલ અને કેપિટલ બંને એબીસીડી આવી જવી જોઈએ, નંબર કી આવી જવા જોઈએ અને સ્પેશિયલ કેરેક્ટર ગમે તે ઉમેરી દેવાનો, એટલે પાસવર્ડ તમારો સ્ટ્રોંગ બતાવશે. પાસવર્ડ ફ્લિપ કર્યા પછી નીચે કન્ફર્મ પાસવર્ડ પર ફરીવાર એ પાસવર્ડ દાખલ કરી દઈશું અને નીચે કેપ્સા દાખલ કરી દઈશું.
હવે 13 પ્લસ 10 એટલે કેપ્ચામાં આવશે 23. સબમિટ પર ક્લિક કરશું એટલે સક્સેસફુલનો મેસેજ ડિસ્પ્લે પર આવી જશે અને આપણું રજિસ્ટ્રેશન થઈ જશે.